ધારીમાં 15 લાખના વ્યાજ સાથે 55 લાખ ચૂકવવા છતાં વ્યાજખોરોનો હજુ ત્રાસ. વ્યાજખોરે બળજબરીથી જમીન પડાવી પતાવી દેવાની ધમકી. ધારીના ફારસિયા ગામે ખેડૂત ભાઈની સારવાર માટે રૂપિયા 15 લાખ વ્યાજે દીધા હતા. વ્યાજ સહિત 55 લાખની રકમ ચૂકવી દીધી હોવા છતાં પણ આરોપી દ્વારા વધારાના રૂપિયા 60 લાખની માંગણી કરી હતી, તેમજ પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી. બળજબરીથી જમીન પડાવી લીધી હતી. ખેડૂતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી, પણ તાલુકાના વ્યાજખોરોનો દબદબોના કારણે ખેડૂતને આપઘાત કરવાના મજબૂર બન્યા હતા. કોઈ કાર્યવાહી થતી નથી. આ વ્યાજખોરો સામે કાયદેસરની કાર્યવાહી ક્યારે થશે એ હવે જોવું રહ્યું.
મારું ગામ ધારી તાલુકાનું ફાચરિયા ગામ છે, બરાબર. હું ધારી તાલુકાનું ફાચરિયા ગામમાં ખેતી કરું છું અને ખેતી કરીને મારું ગુજરાન ચલાવું છું. અને મારું નામ રજનીકાંત કાંતિલાલ બોસમિયા. હું વડીલો પાર્થિક આ જમીન છે, વર્ષોથી અમે આમાં ખેતી કરતા આવીએ છીએ. અને મારા ઘરમાં મોટી બીમારી આવી, મારા ભાઈને એડ્સ, મારા મમ્મીને પેરાલિસિસની તકલીફ. પછી મારી પાસે કોઈ એવી પોઝિશન નહોતી, તો મેં રવિરાજ હેમેન્દ્રભાઈ જીલુભાઈ કોટીલા અને હેમેન્દ્ર જીલુભાઈ કોટીલા પાસે મેં વ્યાજે પૈસા લીધા હતા અને એ 3 ટકાના લેખે લીધા હતા અને સિક્યુરિટી પેટે મેં મારી જમીન લખી દીધી હતી. 13 લાખ રૂપિયા વ્યાજે લીધા અને 13 લાખના મેં 55-57 લાખ રૂપિયા વ્યાજ સહિત મેં ચૂકવી દીધેલા. અને મેં સિક્યુરિટી પેટે જમીન લખી દીધી. મેં એને એવી વાત કરી કે ભાઈ, હું તમને અત્યારે લખી દઉં છું સિક્યુરિટી પેટે, પછી હું તમને વ્યાજ સહિત પૈસા આપી દઉં, તો મારા નામે તમારે ટ્રાન્સફર કરી દેવાનું. એવો વિડીયો હતો મારી પાસે છે. અને જે ભાઈ સાક્ષી તરીકે હતા એ ભાઈ હાલમાં ગુજરી ગયા, બરાબર. તો આ ભાઈ જમીન બીજાને વેચી અને પૈસા વધારે બનાવવા માટે મારી જમીન પચાવી પાડવા માંગે છે. અને એણે મોટા માથા જેવા કે મોટા લુખા તત્વો એવા કે એ મોટા જેને કહેવાય કે બહુ રાજ. મેં સાહેબ વ્યાજખોરની ફરિયાદ પણ કરેલી છે અને આ ફરિયાદમાં હેમેન્દ્રભાઈ અને રવિરાજભાઈ બે સામેલ છે આ ફરિયાદમાં, બરાબર છે. અને પછી મેં મામલતદારમાં અપીલ કરેલી છે, કલેક્ટરમાં અપીલ કરેલી છે, અમરેલી કલેક્ટરને જાણ કરેલી છે અને બધી અરજી મેં કરેલી છે. અને આમાં કોઈ પણ પ્રકારની મારી ભૂલ નથી સાહેબ, મેં બધું કરી વાળ્યું છે આમાં, બરાબર છે. અને છતાંય મારી ઉપર આવી પોઝિશન થાય તો મારે હવે શું કરવું? સાહેબને એટલી જ અપીલ છે મારી કે મારી આ જમીનની પૂરેપૂરી તપાસ કરાવો અને એની ચતુર્થીની તપાસ કરાવો. આ પિત્તવાળી જમીન નથી અને અન્ય બીજી જમીનના ફોટા પાડી અને દસ્તાવેજમાં દાખલ કરી દીધેલા છે, બરાબર છે. અને આની ચતુર્થી તમે ખરેખર યોગ્ય નિર્ણય પણ ચતુર્થીની તપાસ કરવી, બરાબર છે. ખરેખર હકીકત શું છે આમાં, બરાબર છે. આ જમીન આમાં પાણીનો બોર કે કાંઈ આવેલ નથી, બરાબર છે. અને આ જમીન અમારી વડીલો પાર્થિક છે અને અમે આમાં ખેતી કરીએ છીએ, પણ હુકલ ખેતી અમારી થાય છે.
ઘાસ ચારવાનું કરીએ,
ઘાસચારાની ખેતી અને થોડુંક 5-7 વીઘા છે એમાં સોયાબીન વાવી છે, બસ એટલી અમે ખેતી કરીને અમારું ગુજરાન ચલાવીએ છીએ. અને સાહેબને મારે ખાસ નમ્ર અપીલ કે અમે અપીલ કલેક્ટર સાહેબને ધારી કલેક્ટરમાં દાખલ કરેલ છે અમે, બરાબર.
સત્ય જાણવા માટે
એ અપીલને સાહેબ તમે ધ્યાનમાં લઈ અને અમને યોગ્ય નિર્ણય આપજો.
સત્ય નિર્ણય અમને મળવો જોઈએ.
અને બીજી એક મારી વિનંતી સાહેબ કે આ જમીન છે વાડીપડું નથી, બરાબર છે. એ લોકોએ વાડીપડું દસ્તાવેજ દર્શાવી અને મારી પાસેથી છેતરપિંડીથી દસ્તાવેજ કરેલો છે, બરાબર.
ખરાબાની
અને આની ચતુર્થી છે ને, જે ચતુર્થી, એ ચતુર્થી એ જે દસ્તાવેજમાં લખેલી છે ને એ બરાબર નથી, એ ખોટી ચતુર્થી છે, બરાબર છે. અને આ અમારી વડીલો પાર્થિક જમીન છે અને અમારા ભાઈઓ ભાગની જમીન છે.
અમે પણ કોણ વેચી નથી, સિક્યુરિટી પેટે આધારે એને આપેલી છે. એ લોકો અમારી હારે સીટિંગ કરી ગયા છે આખું, કેમ કે એ લોકોની પ્રકૃતિ જ એવી ખરાબ થઈ ગઈ કે એને પચાવી જ મારવી છે જમીન અને દાદાગીરી કરવી છે ને ગુંડાગીરી.
હાલો હર્ષ સાહેબ, મારે ગૃહમંત્રીને એટલી વિનંતી છે કે હવે હું આ 1.5 વર્ષ આમાં કંટાળી ગયો છું. મેં તમને કાગળને લેટર હોતન મોકલેલા છે અને હું આવું કંટાળી ગયો છું. અમે હવે છેલ્લા અમારી પાસે 10થી 11 દિવસ છે, જો આમાં અમને નિર્ણય ન્યાય નહીં મળે તો અમે આખો પરિવાર ઝેર પી અને આપઘાત કરી રહીશું. અને આમાં આ ચારે લોકો છે ને, આ વ્યાજખોરો, જમીન પચાવવાવાળા અને બીજાને વેચવા, એ જવાબદાર રહેશે.
એ લોકોના ધંધા જ છે, એવા બિઝનેસમેનો છે એ લોકો જમીન પચાવવાના.